ભગતને બતાવો લે, વિડીયો કોલ કરી.
ના નીકળી.
હું
ઉપર દર્શન કરી લો.
ગઈ કલ્પા આવી જલ્દી. બરાબર.
શું કરવાનું?
ઉપર મેલ દે, ઉપર મેલ દે, ઉપર ઉપર મેલ. હા, એ ઉપર મેલ દે તે.
ભાઈ, મેલ દે ભાઈ, મેલ દે ખાલી.
ના ના, પહેરાવાનો ના હોય આ કોઈ દા.
ઉપર મેલ, અહીં ખાલી ઉપર.
હા ભાઈ.
અહીં ભાઈ.
આપણે જ્યાં લાશ ઉપર કોઈ દાડો હાર પહેરાવે એ ઉપર જ બજાવે.
અહીં ખાલી પેલા ફૂલ નાખી, થોડો ફૂલ નાખી દો, મેટો નાખી.
અરે નહીં.
દીવો તો હવે કરી દેજે, એટલે દીવો કરી દે.
ના, દીવાય થોડો નાખજો.
પેલો ભાઈ પેલો મેટો નાખો.
લ્યો, ઉપર આલો બધો થોડો નાખો.
પેલો દીવો હળગાઈ દેજે બાર કોક.
નાખો.
બોલાજે.
આપણે નાઈ દીધો.
એ તો નાખે એ તો.
આ રૂપિયા દીવો હળગાઈ દે લે.
ફૂલ લેવા લાવજે, પેલું ફૂલ આલજે થોડુંક. નાખો. લે નાખો. ગાયને લે, આપણે બે ને એ.
પેલું કલ્પા.
ના ના, ઉધારો ના ઉધારો. અરે પેલું મેઠું મેઠું.
આલુ લાય, દીવો કરીને આલુ લાય, લાય.